સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળા પ્રકરણનું ત્રીજું વચનામૃત આપણે વાંચી રહ્યા છીએ. મુનિબાવાના અનુસંધાનમાં આપણે કેટલાક એમના પ્રસંગો ગઈકાલની કથામાં સાંભળ્યા. સંન્યાસીને પણ મહારાજે મૂંડ્યા છે. 500 પરમહંસોમાં મહારાજે મહામંડલેશ્વરોને પણ મૂંડ્યા છે. માતાજીના ઉપાસકોને પણ મૂંડ્યા છે. રિદ્ધિ સિદ્ધિને ચમત્કાર બતાવવા વાળા અને કંકુ ખંખેરવા વાળા સમાજની દ્રષ્ટિએ મોટા ગણાતા લોકોને પણ મહારાજે મૂંડ્યા છે અને પોતાના સાધુ બનાવ્યા છે.
મુનિ બાવા અદ્વૈતવાદી છે, નિરાકાર બ્રહ્મની ઉપાસના કરવાવાળા છે, ષડદર્શનાચાર્ય એટલે કે મહાન વિદ્વાન પંડિત છે, પોતાનો સુરતમાં આશ્રમ છે અને અરદેશર કોટવાલ જેવા જેમને ભગવાન તરીકે, મહાગુરુ તરીકે માને છે અને વચન સિદ્ધ પણ છે, એવા મુનિ બાવાએ બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન કર્યો છે. મહારાજના આશ્રિત થયા પછી, મહારાજના સાધુ થયા પછી, અને મહારાજે એમનું નામ નથી બદલ્યું. મહારાજે કહ્યું કે અમારે તમારા દ્વારા સુરતમાં સત્સંગ કરાવવો છે, તમારા યોગની અંદર જેટલા આવે ને તમારા શિષ્ય સમુદાય હોય એમને પણ આ સત્સંગનો રંગ લાગે. ભલે તમે અમારા સાધુ કહેવાઓ, ભલે તમે અમારી પાસેથી દીક્ષા લીધી, પરંતુ તમારું નામ અમારે બદલવું નથી, તમારું નામ મુનિ બાવા. એ મુનિ બાવાના પ્રશ્નો પરથી આપણને ખ્યાલ આવે કે આધ્યાત્મિક માર્ગમાં મહારાજના યોગમાં આવ્યા પછી કેટલા ઊંડા ઉતર્યા હશે અને બ્રહ્માનંદ સ્વામીએ એમને કેવો રંગ લગાડ્યો. ભગવાન સ્વામિનારાયણના એક એક સાધુ અને એક એક સત્સંગી કેટલા જ્ઞાન માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં આગળ હતા. અરે ભાવનગરનો સોની મહાજન જેણે કપાળમાં તિલક ચાંદલો કરેલો હતો અને વજેસિંહ બાપુ જે ભાવનગરના રાજા મહારાજાએ એમને બોલાવીને કહ્યું કે આ લાડુદાનને આપણે સોને મઢવા છે, એનું માપ લો, એના આભૂષણ બનાવડાવવા છે એમના માટે. અને કપાળમાં તિલક ચાંદલો જોઈને સોની મહાજનને લાડુદાને ટીખળ કરીને કહ્યું કે મેં તો ઘણા બધા ટીલા ટપકા જોયા, પણ આ નવું ટીલું ટપકું કોનું છે? ત્યારે સોની મહાજને કહ્યું કે કળીકાળમાં ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પ્રગટ થયા છે, એમણે 500 સંતો બનાવ્યા છે, સમાધિ પ્રકરણ ચલાવે છે, મોટા મોટા મંડલેશ્વરો પણ એમને ગુરુ તરીકે, ભગવાન તરીકે માનીને ભક્તિ ઉપાસના કરે છે. સોની મહાજન વેદ વેદાંતના ભણેલા નહોતા, તત્વજ્ઞાનની ઊંડી સમજણ કે એનું જ્ઞાન પણ નહોતું, પણ એના હૈયાની અંદર ભગવાન સ્વામિનારાયણના પ્રત્યેની નિષ્ઠા જડબે સલાક હતી.
કેવું ઘટે એ બધું વિવેકથી, વિનયથી, મર્યાદામાં, સંયમથી, મૃદુ ભાષામાં કહ્યું કે આ ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં બિરાજમાન છે અને એના થકી બ્રહ્માનંદ સ્વામીને મહારાજનો યોગ થયો છે અને મહારાજના સાધુ બન્યા છે. તો એક એક સંતો અને હરિભક્તોના તમે પ્રશ્નો સાંભળો ત્યારે ખ્યાલ આવશે કે કેટલું આધ્યાત્મિક જીવન જીવતા હશે. મુનિ બાવાએ પ્રશ્ન બ્રહ્માનંદ સ્વામીને કર્યો છે કે ભગવાન અને સંતનો યોગ થયા પછી અને બધા વિકાર ટળી ગયા છે તો પણ, અને સત્સંગનો ખપ છે તો પણ માન અને ઈર્ષ્યા કેમ રહી જાય છે? એ એમણે પોતાના માટે પ્રશ્ન પૂછ્યો હશે કે પોતાના સમુદાયની અંદર, પોતાના શિષ્ય સમુદાયની અંદર આવી પ્રકારના લોકોને જોયા હશે એટલે પૂછ્યો હશે કે સત્સંગમાં એવા સંતો હરિભક્તોને કે જનસમુદાયની અંદર આવા લોકો હશે એને જોઈને પૂછ્યો હશે. જે હોય તે, એમાં આપણે ઊંડા ઉતરતા નથી, પરંતુ આ પ્રશ્ન આપણા સૌના માટે પૂછ્યો છે. અને એમ ન કહેવો હોય તો હું એટલું કહીશ કે આ પ્રશ્ન મારા માટે પૂછ્યો છે. ભગવાન પણ મળ્યા છે અને ભગવાનના ધારક સંત પણ મળ્યા છે અને વિકાર પણ ટળી ગયા છે અને સત્સંગનો ખપ પણ છે, તો પણ માન અને ઈર્ષ્યા કેમ રહી ગયા? આ પ્રશ્ન જ્યારે મુનિ બાવાએ બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યો ત્યારે બ્રહ્માનંદ સ્વામીથી આ પ્રશ્નનું સમાધાન ન થયું. મહારાજે એનો ઉત્તર આપતા કહ્યું કે જેને માન અને ઈર્ષ્યા છે અને બીજું બધું પણ છે એનામાં, ભગવાનનો યોગ થયો છે, સત્સંગનો યોગ થયો છે, વિકાર ટળી ગયા છે, સત્સંગનો ખપ પણ છે, તો પણ એને માન અને ઈર્ષ્યા છે તો સમજી લો કે એમાં બુદ્ધિ નથી. ખાલી 3-4 શબ્દોના વાક્ય દ્વારા મહારાજે ઉત્તર આપ્યો છે કે બુદ્ધિ નથી. આ વચનામૃતનું ટાઇટલ જ એ છે કે મોક્ષના કામમાં આવે તેને બુદ્ધિ કહીએ.
સાચી મુમુક્ષુતા નથી અને લગન નથી કે મારે આ દેહે કરીને આત્યંતિક મુક્તિને પ્રાપ્ત કરવી છે, એવો બુદ્ધિથી વિચાર નથી. એટલા માટે ભગવાન મળ્યા પછી પણ માનનો ગુલામ થઈ જાય છે. ભગવાન અને સંત મળ્યા પછી ઈર્ષ્યાનો દાસ અને સેવક બની જાય છે. સત્સંગનો ખપ હોવા છતાં પણ માનને છોડી શકતો નથી. બીજા વિકાર ટળી ગયા છે તો પણ માનને મુકાતો નથી, કારણ કે મહારાજે કહ્યું કે એનામાં બુદ્ધિ નથી. આ શબ્દોને ધારવાના છે, વિચારવાના છે, પુનઃ પુનઃ વાંચન કરીએ. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એવો જે છે તેમાં બુદ્ધિ નથી, અને જે બુદ્ધિવાળો છે તે તો પોતામાં જેટલા અવગુણ હોય તેને જાણે તથા જેટલા ગુણ હોય તેને પણ જાણે, અને બીજામાં જે ગુણ તથા અવગુણ હોય તેને પણ જાણે. અને જે બુદ્ધિવાળો ન હોય તે તો પોતામાં ગુણ જ જાણે, પણ અવગુણ હોય તેને તો જાણે નહીં. અને પોતાને સનકાદિક જેવો મોટો જાણે, અને બીજા મોટા હોય તેને પણ પોતાથી ઉતરતા જાણે. અને જે બુદ્ધિવાળો હોય તે પોતાના અવગુણને જાણતો હોય, જે મારામાં આટલો અવગુણ છે, પછી તેની ઉપર ચાડ રાખીને તે અવગુણને ટાળી નાખે તથા તે અવગુણને ટાળવાની બીજા સંત વાર્તા કરતા હોય તેને હિતકારી માને. માટે એમાં માન ઈર્ષાદિ કોઈ અવગુણ રહે નહીં. અને કોઈકમાં મોટી બુદ્ધિ જણાતી હોય અને તે જો પોતાના અવગુણને ન વિચારતો હોય તો તેની વ્યાવહારિક બુદ્ધિ જાણવી. અને તે બુદ્ધિ ઉપરથી તો બહુ ચોજાળી જણાય, પણ તેને બુદ્ધિવાળો ન કહેવાય. તેને તો અતિ મૂર્ખ જાણવો, અને એની એ બુદ્ધિ પોતાના મોક્ષના કામમાં આવે નહીં, અને થોડીક બુદ્ધિ હોય. અને જો પોતામાં અવગુણ હોય તેને જાણીને તેને ટાળ્યાનો ઉપાય કરે તો એની થોડી બુદ્ધિ પણ મોક્ષને ઉપયોગી થાય છે, અને એને જ બુદ્ધિવાળો કહીએ. અને જે પોતામાં તો કોઈ વારે અવગુણ પરઠે નહીં એને ગુણ જ પરઠે તેને મૂર્ખ કહીએ, અને પોતામાં અવગુણ પરઠે તેને બુદ્ધિવાળો કહીએ. એક વાક્યમાં ઉત્તર આપ્યા પછી મહારાજ વિસ્તાર કરીને બતાવે છે. મહારાજે કહ્યું કે બુદ્ધિશાળી કોને કહ્યો? કે પોતામાં જેટલા અવગુણ છે એને જાણે એક, અને પોતામાં ગુણ છે સદગુણો છે એને પણ જાણે બે, અને બીજામાં ગુણ અને અવગુણ છે એને પણ જાણે તેને બુદ્ધિવાળો કહેવાય.
ઘણી વખત એવું પણ બને કે આપણે પોતાના ગુણ પણ જાણતા હોઈએ અને આપણા અવગુણ પણ જાણતા હોઈએ, પણ બીજામાં ગુણ કે અવગુણ આપણે જાણતા ન હોઈએ તો ભેખે ભરાવાનો વારો આવે. બીજાની અંદર દોષ, અવગુણ, નિષ્ઠામાં ગડબડ ગોઠા વાળતો હોય, એને આપણે ઓળખી ન શકીએ તો ભેખડે ભરાવાનો આપણને વારો આવે. એટલા માટે મહારાજે કહ્યું કે બુદ્ધિશાળી છે પોતાના ગુણ અવગુણને જાણે ને બીજાના ગુણ અવગુણને પણ જાણે. પણ એનો અર્થ એ નથી કે એના ગુણ અવગુણને જાણ્યા પછી એના અવગુણને ગાયા કરે, ચિંતન કર્યા કરે, મનન કર્યા કરે, બીજાને કહેતો ફરે તો સમજી લો કે બુદ્ધિશાળી નહીં. એક વખત જાણી લીધું કે આ વ્યક્તિ આટલા પાણીમાં છે, આના પાસે બેસવા ઉઠવા લાયક છે કે કેમ, એનો તપાસ કરે, એની કથા વાર્તા સાંભળવી કે ન સાંભળવી, એનો સમાગમ કરવો કે ન કરવો, એની સાથે મિત્રતા રાખવી કે ન રાખવી, એની બાજુમાં આસન કરવું કે ન કરવું, એની બાજુમાં બેસવું કે ન બેસવું, તરત જ આપણને ખ્યાલ આવે. બુદ્ધિશાળી માણસ ક્યારેય પણ ક્યારેય પણ કુસંગના સંગની અંદર લેવાય નહીં, એને દૂરથી નમસ્કાર કરે, તેમ છતાં એનો અનાદર પણ ન કરે, તેમ છતાં એનો દ્રોહ પણ ન કરે, તેમ છતાં એના અવગુણનું મનન ચિંતન પણ ન કરે. ભેંસના શિંગડા ભેંસને ભારે, પોતાની એક જ નજર કે મારે મારા અવગુણને ટાળવા છે, મારે મારા દોષોને ટાળવા છે, મારે મારા સ્વભાવને ટાળવા છે, અને એના ઉપર ચાડ રાખે, શત્રુભાવ રાખે અને મનમાં દાસ થાય કે મારા આટલા વર્ષોના સત્સંગ પછી પણ મારું માન નથી ટળ્યું, મારો ક્રોધ નથી ગયો, ભગવાનને નથી ગમતું એવું શા માટે કરું છું? આવો પ્રકારનો વિચાર એને અખંડ આવ્યા કરે. એ પછી બીજાનો વિચાર ન કરે કે આના દોષ કેમ ન ટળ્યા, આના અવગુણ કેમ ન ટળ્યા. આપણે યોગી બાપા કહેતા કે આપણે પોતાની દાઢી ઓલવવા માટે આવ્યા છીએ, આપણે આપણું પોતાનું કલ્યાણ કરવા માટે આવ્યા છીએ, આપણે ભગવાન અને સંતને રાજી કરવા માટે આવ્યા છીએ, આપણે નિર્વાસનિક થવા માટે અને બ્રહ્મરૂપ થવા માટે આવ્યા છીએ. આવી રીતનો વિચાર રાખીએ અને સંત સભામાં ક્યારેક આપણા અવગુણનું, આપણા દોષોનું, આપણા સ્વભાવનું ખંડન કરે તો એના ઉપર એને રાજી થાય કે ભલે આ મારા સ્વભાવના શત્રુ છે પણ મારા તો પરમ મિત્ર છે, એનો ગુણ ગ્રહણ કરે.
તો મહારાજે કહ્યું એને બુદ્ધિશાળી કહેવાય. હવે આ બધું મહારાજના જવાબની અંદર સાંભળ્યું. આપણી છાતી ઉપર હાથ રાખીને આપણે આપણી પોતાની જાતને પ્રશ્ન પૂછવાનો છે. પહેલો પ્રશ્ન આપણી જાતને એ પૂછવાનો છે કે હું આટલા વર્ષથી યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના યોગમાં છું ને કંઠી પહેરીને સત્સંગી થયો છું, તો મારામાં કામ છે, મારામાં માન છે, મારામાં ઈર્ષા છે, મારામાં દેહાભિમાન છે, મને કોઈનો અવગુણ આવે છે, મને ભગવાનના ધારક સંતમાં મનુષ્યભાવ પરઠાય છે? આ પ્રશ્ન પૂછવાની જરૂર છે. જો આપણને એમ જવાબ મળે અને આપણને ખ્યાલ આવે કે નહીં, મારામાં ક્રોધ છે, મારામાં લોભ છે, મારામાં ઈર્ષા છે, તો સમજો કે તમે બુદ્ધિશાળી. પણ આપણે બીજામાં જોયા કરીએ, ગાયા કરીએ, બોલ્યા કરીએ, સાંભળ્યા કરીએ, તો મહારાજે કહ્યું કે અતિશય મહામૂરખ છે, એને મૂરખ, એને બુદ્ધિશાળી ન કહેવાય. વ્યવહારે કરીને ગમે તેવી ચોધારી બુદ્ધિ હોય પણ પોતાના મોક્ષના કામમાં જે બુદ્ધિ ન આવે એ બુદ્ધિશાળી નથી. બુદ્ધિશાળી એ કહેવાય કે પોતાના કલ્યાણ માટેની સાધના કરે, એના માટેનો વિચાર કરે, મોક્ષ માટેનું જ બોલે, મોક્ષ માટેનું જ સાંભળે, મોક્ષ માટેનું જ જુએ, મોક્ષ માટેનો જ વિચાર કરે, મોક્ષ માટે જ કદમ ઉઠાવે, તો સમજો કે બુદ્ધિશાળી છે. મહારાજના સમયની અંદર વડોદરાના નાથ ભગત શાકભાજી બકાલું વેચી ખાતા હતા, પણ મહારાજે એમને બુદ્ધિશાળી કહ્યા અને ત્રણ રાજ્યનું નવાબગરું કરવા વાળો જે દીવાન હતો એને મૂરખ કહ્યો, કારણ કે ભગવાનનો દ્રોહ કરવા માંડ્યો, અભાવ અને નિંદાના અવગુણ કરવા માંડ્યો. આટલી મોટી બુદ્ધિશાળી માણસ વ્યક્તિ પણ ભગવાનને ઓળખી શકી નહીં ને ભગવાનના દ્રોહમાં પડી. જ્યારે નાથ ભગત સવારથી સાંજ શાક બકાલું વેચે અને એમાંથી પોતાનું ગુજરાન ચલાવે અને એમાંથી પણ બચત કરી કરીને પૈસા ભેગા થાય એટલે પગપાળા ચાલતા ચાલતા વડોદરાથી ગઢપુર આવે અને મહારાજના ચરણ કમળની અંદર રૂપિયાની પોટલી મૂકીને કહે કે મહારાજ, આ સંતોને રસોઈ કરીને જમાડો.
મારે તમને રાજી કરવા છે. કેટલા ગરીબ હતા. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત વાત કરતા કે અનાથ ભગત પોતે ગઢપુરમાં આવ્યા અને મહારાજના ચરણ કમળની અંદર આ ચાંદીના રોકડા રૂપિયાની પોટલી મૂકીને કહ્યું, મહારાજ સંતોને રસોઈ કરીને જમાડો. મહારાજની સભાની અંદર બધા ભગત તો હોય પણ કેટલાક ઠગ ભગત આવે. એક જણાએ વિચાર કર્યો કે આ નાથ ભગત બહુ પૈસાવાળા લાગે છે, કે આટલા બધા રૂપિયા એમણે મહારાજના ચરણે રસોઈ માટે આપ્યા. એટલે એણે નક્કી કર્યું કે મારે આ નાથ ભગત જ્યાં રહે છે ત્યાં જવો ને એના ઘરમાં ખાતર પાડવું, ચોરી કરવી. 2-4 દિવસ અઠવાડિયું રોકાઈને નાથ ભગત સમાગમ કરી, દર્શન કરી, આશીર્વાદનો લાભ લઈને ચાલતા ચાલતા નીકળ્યા ને આ ચોર પણ એનાથી દૂર દૂર ચાલતો ચાલતો છેક વડોદરા પહોંચ્યો. ચોરના મનમાં એમ કે આ નાથ ભગતનો તો મોટો બંગલો હશે, પણ જોયો તો હવે સામાન્ય નાનું સરખું ઘર ઝૂંપડા જેવું હતું. પણ તોય ચોરે વિચાર કર્યો કે પૈસાદાર હોવો જોઈએ, નહીં તો આટલા રૂપિયા લાવે ક્યાંથી? અને રાતના નાથ ભગત પોતાના પરિવાર સાથે સૂતા હતા અને તે વખતે એણે અંદર ઘરમાં પ્રવેશ કર્યો. એમાં કોઠી, નાની પેટી પટારી જેવું કંઈ હતું, એની અંદર શોધખોળ કરવા માંડ્યો. નાથ ભગતે કહ્યું કે જો ભાઈ, મને ધોળ્યા દાડે આમાં ધન હાથમાં નથી આવતો તો અંધારી રાતમાં તને ક્યાંથી મળવાનું? કહેવાનું તાત્પર્ય, આવા નાથ ભગત હતા તો પણ મહારાજે એને બુદ્ધિશાળી કહ્યા છે. પોતાના કલ્યાણના માટેનું જતન ન કરે, ભગવાન અને સંત રાજી થાય એના માટેનો વિચાર ન કરે. આજ્ઞાને ઉપાસના દ્રઢ કરવાની વાત મહારાજને ગમે છે. કોઈનો પણ અભાવને અવગુણ ન લઈએ તે મહારાજને ગમે છે. મહિમાના મહિમાનું ગાન કરીએ, શ્રવણ કરીએ, ચિંતન કરીએ મહારાજને ગમે છે. ભગવાનનું ભજન કરતા તમામ સંતો હરિભક્તો દિવ્ય છે, અલૌકિક છે, બ્રહ્મની મૂર્તિ છે એવું સમજીએ મહારાજને, ગુરુને, ગુરુ હરિને ગમે છે. આ માર્ગે ચાલે એ પછી કાળા અક્ષરને કુહાડે મારે એવો હોય અને કદાચ એને શિક્ષાપત્રી વાંચતા પણ ન આવડતું હોય અને સત્સંગ દીક્ષા ગ્રંથ વાંચતા પણ ન આવડતું હોય, પ્રવચન પારાયણ કરતા પણ ન આવડતું હોય અને સામાન્ય આદિવાસી વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય ને તો પણ એ બુદ્ધિશાળી છે.
અને આખા દુનિયાનું રાજ્ય ચલાવતો હોય, પરંતુ પોતાના કલ્યાણ માટેનો એને ક્યારેય વિચાર ન આવે, ભગવાનને ન ઓળખે, ભગવાનના ધારક સંતને ન ઓળખે ને એની અંદર મનુષ્ય ભાવ પરઠા કરે. તો મહારાજે કહ્યું કે મહામૂરખ છે, અતિશય મૂરખ છે. આ મહારાજના શબ્દો છે, એને ધારવાના છે, વિચારવાના છે, મનન ચિંતન કરવાનું છે અને આપણી જાતને પૂછવાનું કે આપણી આપણી બુદ્ધિએ કરીને આટલો લાંબો પહોળો વ્યવહાર કરીએ છીએ, લાખો રૂપિયા કમાઈએ છીએ, આ નોકરી ધંધા કરીએ છીએ, વ્યવસાય વિકસાવ્યો છે, આટલી સત્તા ઉપર પહોંચી ગયા છીએ, પણ આપણને ભગવાન સ્વામિનારાયણે કહ્યું એવી પ્રકારની બુદ્ધિ છે કે નહીં? ભગવાન નારાજ થાય, ગુરુહરિ નારાજ થાય એવી કોઈ પણ ક્રિયા થતી હોય, એવું કંઈ પણ જોવાતું હોય, બોલાતું હોય, સંભળાતું હોય, ચિંતન થતું હોય તો સમજી લો કે આપણામાં બુદ્ધિ નથી. અને બુદ્ધિ નથી એટલા માટે જ આપણામાં માન રહે છે અને ઈર્ષ્યા રહે છે. આના અનુસંધાનમાં આપણે વિશેષ વાતો આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી.